નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગર જિલ્લાના બાવળીયાળી જ્યાં હાલ લાકડી રાસ રમી રહ્યા છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો, કેમ કે અમને તમને બધાને ખબર તો હશે બાવળિયા વિશે, બરોબર છે, કે હાલ કાલે એક વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવ્યો છે, બરોબર છે. આજે લાકડીનો હાલ બીજો એક વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ જેટલો આસાન છે લાકડી રાસ, બરોબર છે, એટલો આસાન નથી પરંતુ મુશ્કેલ છે, બરોબર છે. જેમ કે વિડીયોમાં જોઈ શકો છો, બરોબર છે. કેમ કારણ કે હવે આ લાકડી રાસ કાર્ય કોઈની વાગી જાય એનું નક્કી હોય નહીં, બરોબર છે. એટલે આ એટલી દયા છે ઠાકરની કે જોવો તમે વિડીયોમાં કે નાના નાના છોકરા પણ એક સાથે બંને લાકડીથી રાસ રમે છે, છતાં પણ કોઈને કાંઈ નથી થતું. અને મિત્રોના લાખો સંખ્યામાં પબ્લિક છે, બરોબર છે. તો હજી સુધી કોઈને કાંઈ વાંધો ના આવ્યો. આ એક ઠાકરની કૃપા છે એમ કહીએ કે આપણે. અને મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં તમે વીડિયો જોતા હશો કે લાકડી રાસ છે, બરોબર છે. આ તો બધા જે ભરવાડ સમાજ છે, બરોબર, સમસ્ત હાલ લાકડી રાસ રમી રહ્યા છે, બરોબર છે. આમના વિશે તમારે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, જો આપણે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. જોવો, હું તો સંપૂર્ણ ઘટના બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને આનાથી ખબર પડી જાય. અને કોમેન્ટમાં જય ઠાકર લખવાનું ભૂલશો નહીં. ચેનલ ઉપર નવા હોય તો ખાસ શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જોવો સંપૂર્ણ ઘટના લાઈવ.